સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત છે. સાનિયા હેમાદ ગામમાં સતત બીજા દિવસે ત્રણથી ચાર ફૂટ પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થઈ ગયા. સાનિયા હેમાદ ગામમાં લોકોને સ્થળાંતરિત કરવા માટે બોટની મદદ લેવામાં આવી, જેમાં અત્યાર સુધીમાં પાંત્રીસ જેટલા લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા.
અહીં આવેલી એક પ્રાથમિક શાળા પણ આ પાણીના પાણીમાં ડૂબી ગઈ છે, જેના કારણે આ સ્કૂલને બંધ કરી દેવામાં આવી છે. ત્રણ જેટલા ફળિયા પાણીમાં ગરકાવ થવાના કારણે બે હજારથી વધુ લોકોને આ અસર પહોંચી છે. ત્યારે હવે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે તે લોકો રાહ જોઈ રહ્યા છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ભારે વરસાદથી વેસુ વીઆઈપી રોડ પર ગાડી ફસાતા લોકો ગાડીને ધક્કા મારી બહાર કાઢતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા.
સુરત મહાનગરપાલિકાનું કમાન્ડ અને કંટ્રોલ સેન્ટર દિવસ રાત કામ કરી રહ્યું છે અને વિવિધ વિભાગો સાથે સંકલન કરીને કામગીરી કરવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકાના મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી, પદાધિકારીશ્રી, અધિકારીશ્રી તમામ સાથે સંકલન કરીને લોકોનું જો પણ પ્રોબ્લેમ્સ છે એ નિવારવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યું છે.
ભારે વરસાદથી સિટી બસ અને બીઆરટીએસ બસના રૂટ ઇફેક્ટ થયા. પૂણા કુંભારિયાના લોકોની હાલત કફોડી બની. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.